એક સુંદર જંગલમાં ચકી અને ચકો રહેતા હતા. તેઓ બંને ખૂબ જ પ્રેમથી રહેતા હતા.
ચકા તું ખાવાનું લેતા આય તો સુધી હું ઘરનું કામ કરી લઉં.
સારું, હું ક્યાંકથી ખાવાનું લાવું છું, પરંતુ તું ઘરમાં ને ઘરમાં ના બેસી રહેતી. કંઈક કામ કરજે અને પેલા ખૂણામાં ગઈકાલનો કચરો પડ્યો છે તે સાફ કરી દેજે.
સારું હવે તમે જાઓ હું બધું કામ કરી લઈશ.
અરે, ખાવાનું શોધવામાં તો ઘણો ટાઈમ બગડી ગયો અને ખાવાનું કંઈ મળ્યું પણ નથી. એક વાત કરું, અહીંયાથી મારા સસરાનું ઘર થોડુંક જ દૂર થાય છે. લાવ તેમની ખબર કાઢતા આવું અને કંઈક ખાવાનું લેતા આવું. આવી રીતે મારા બે કામ એક સાથે થઈ જશે. અરે આવો આવો જમાઈરાજ, ઘણા દિવસે પધાર્યા. કેવું સારું છે ને? અને મારી ચક્કી શું કરે છે? પપ્પાજી, તમારી તબિયત કેવી છે? મેં સાંભળ્યું હતું કે તમે બીમાર થઈ ગયા હતા. હવે તમારી ઉંમર થઈ ગઈ છે, હવે સિગરેટ પીવાની બંધ કરી દો. સિગરેટ પીવાની કેટલાય દિવસોથી બંધ કરી છે, પણ હવે પગમાં વા આવી ગયો છે. પહેલાંની જેમ ચલાતું નથી. ખાવાનું બધું વેચાતું લાવવું પડે છે. કાલે જ બે મણ બાજરી લાયો. પપ્પાજી, બાજરી લાવ્યા છો? બાજરી શું ભાવે આવી? બાપરે, બાજરીના ભાવ તો આસમાને ચડી ગયા છે. હવે પછી આપણી પાછલી પેઢી શું ખાશે, શું પીશે તે વાતની મને તો સમજણ નથી પડતી. પપ્પાજી, પેલી કહેવત નહીં કઈ કે ભગવાન ભૂખ્યા ઉઠાડે છે પણ ભૂખ્યા સુવડાવતા નથી. પોતપોતાના નસીબનું સૌને મળી રહે છે. વાત તમારી સાચી છે, પણ મારા છોકરાઓની મને ખૂબ જ ચિંતા થાય છે કે તે રોજ રોજ શું ખાતા હશે, કેવી રીતે જીવન ગુજારતા હશે. ચકા, તું થોડી બાજરી લઈ જા મારી ચક્કી માટે અને ચક્કીને કહેજે કે સામે ચોમાસું આવે છે, અનાજ સાચવીને વાપરે. પપ્પાજી, હું તમારી ખબર કાઢવા આવ્યો હતો, કંઈ લેવા નહીં. ચાલો, હું જઉં છું ઘરે. આવજો. અરે ચકાજી, હું મારી દીકરી માટે બાજરી આપું છું. લો, આ બાજરી લઈ જાઓ અને સાચવીને જજો. સારું, હું જઉં છું. મને રજા આપો અને નવરા પડીને ઘરે આવજો.
અરે મારે ઘરની સાફ સફાઈમાં ઉતાવળ રાખવી પડશે કેમ કે ચકો ખાવાનું લઈને આવશે.
ચકી સાંભળે છે? દરવાજો ખોલ.
અરે મેં તો ઘરની સાફ સફાઈ પણ કરી નથી ને ચકો ખાવાનું પણ લઈને આવતો રહ્યો. હવે શું થશે? હવે મારે દરવાજો ખોલવો પડશે કન ચકો ગુસ્સે થઈ જશે.
ચકી તું ઘરમાં કરે છે શું? હું ખાવાનું લઈને આવ્યો ત્યાં સુધી તે ઘરનો કચરો પણ નહીં વાર્યો. બસ ઘરમાં બેસી જ રહે છે. તને શું લાગે છે કે તું ઘરની મુખી થઈ બની ગઈ છું? તને ઘરનું કામ જ નથી ફાવતું?
ચકા આજે મને માથું ચડ્યું હતું એટલે મને ઘરના કામ કરવાનું મન નહોતું.
હવે તું રહેવા દે આ બધા બોનો કાઢવાનું. તારે કંઈક કામ કરવાનું થાય એટલે તને તાવ આવી જાય, માથું ચડી જાય, દુખાવો થઈ જાય. આ બધા બોનો છે તારો.
સારું ચકા તું પણ બધું કામ કરીને ઉધન છતો વળી જાશે. તને મારી ઉપર સહેજેય પ્રેમ નથી એટલે તું મારી સાથે આવું કરે છે.
હા નથી પ્રેમ તારી ઉપર જા. તારે જે કરવું એ કરી લે. આખો દિવસ હું કામ કરું અને તારે બેઠું બેઠું ખાવું છે?
ચકા હવે હું મારા પિયર જતી રહીશ ત્યારે તને ખબર પડશે કે હું તારા માટે શું શું કરી રહી.
કાલે જતી હોય તો આજે જા. એવી બધી ધમકી મને ના આપીશ. જતી રહે તારા પિયર.
ચકા બોલવામાં માપ રાખ નહીં તો તને આ બધું ભારે પડશે. અને હા હું જઉં છું મારા પપ્પાને ઘેર. હવે હું પાછી કદી નહીં આવું.
તારા બાપાએ આ બાજરી આપી હતી. લે આ બાજરી, લેતી જા. તારા બાપાએ આપેલી બાજરી પણ મારે નથી જોઈતી.
ચકાએ ચકીને કહી દીધું કે હું જ બધા કામ કરું છું અને તું કંઈ જ કરતી નથી. આ વાત સાંભળીને ચકી ગુસ્સામાં તેનો નાનો પોટલો લઈને ઉડી ગઈ. તે સીધી તેના પપ્પા પોપટભાઈના ઘરે પહોંચી. પોપટભાઈ ખૂબ જ લાગણીશીલ અને શાંત સ્વભાવના હતા, પરંતુ તેમની દીકરીને દુખી જોઈને તેઓ ખૂબ ગુસ્સે થયા.
શું થયું ચકી બેટા? કેમ રડે છે? અને ચકો ક્યાં છે?
પપ્પા ચક્કાએ મને એવું કહ્યું કે તું કામ નથી કરતી. એ સાંભળીને મને બહુ દુઃખ થયું.
ચકી બેટા, આજે જ સવારમાં ચકો આવ્યો હતો મારી ખબર કાઢવા. મેં બાજરી પણ આપી હતી તારી માટે અને એક જ દિવસમાં તમારે વળવટ થઈ ગઈ. કેમ નહીં?
પપ્પા હું બધું કામ કરી લઉં છું પણ મારી તબિયત બીમાર થઈ ગઈ હતી એટલા માટે મેં કશું કામ નહોતું કર્યું.
સારું બેટા, હું જઉં છું ચકાને મળવા. તે શું કહેવા માગે છે મને પણ ખબર પડે.
પોપટભાઈને આ સાંભળીને ખૂબ જ ગુસ્સો આવ્યો. પોપટભાઈએ ચકાને મળવા જવાનું નક્કી કર્યું.
અરે પોપટભાઈ, ઊભા રહ્યો, ઊભા રહ્યો. આટલી બધી ઉતાવળે કઈ જાઓ છો તમે? અરે કાગડાભાઈ, મારી ચકી અને પેલો ચકાની વચ્ચે ઝઘડો થયો છે. ઝઘડો શા કારણે થયો છે તે મારે જાણવા જવું છે. અરે પોપટભાઈ, એવું હોય તો હું આવું, ચલો ને. તમારી દીકરી મારી દીકરી. અને ઝઘડા તો પોપટભાઈ નાની નાની વાતોમાં થઈ જાય છે. તમારે ત્યાં જઈને બહુ બોલવાનું નહીં. મારી વાત સાંભળજો, હું શાંતિથી વાત કરીશ. સારું કાગડાભાઈ, હવે ચાલો.
તેઓ ચકાના ઘરે પહોંચ્યા. ચકો એકલો માળામાં બેઠો હતો. માળો અસ્તવ્યસ્ત હતો અને તેને બધું કામ એકલા હાથે કરવું પડતું હતું. પોપટભાઈને જોઈને ચકા ગભરાઈ ગયો. પોપટભાઈએ ગુસ્સામાં કહ્યું,
ચકા, તને શરમ નથી આવતી? મારી દીકરીને નાની વાતમાં દુખી કરી અને ઘરમાંથી બહાર કાઢી મૂકી. મને માફ કરો પપ્પાજી, મારી ભૂલ થઈ ગઈ. મને ખબર નહોતી કે ચકી કેટલું કામ કરતી હતી. હવે સમજાયું કે હું તેના વિના કેટલો અધૂરો છું.
પોપટભાઈનું હૃદય પીગળી ગયું. તેમણે ચકાને સમજાવ્યો.
જો ચકા, ઘર સંસાર એકલા સાથે ચાલતો નથી. બંને હળીમળીને કામ કરવું પડે. ચકી ઘરના અંદરના કામ કરે અને તું બહારના કામ કરે. બંનેનું કામ સરખું જ મહત્વપૂર્ણ છે. ચકાભાઈ, જે થતું હશે સારા માટે થતું હશે. હવે જાઓ, ચકીને તેડે આવો. અને હા, નાની નાની વાતોમાં ઝઘડા કરવાના ના હોય.
પોપટભાઈએ ચકાને માફ કરી દીધો. તેઓ ચકીને પાછી લાવવા પોપટભાઈના ઘરે ગયા.
ચકી, મને ખરેખર માફ કરી દે. તું મારી જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે અને હું તારા વિના અધૂરો છું. મને માફ કરી દે અને ચાલ મારી સાથે આપણા ઘરે જઈએ.
ચકી ચકાને માફ કરી દીધો. તેઓ ફરીથી એકસાથે ખુશીથી રહેવા લાગ્યા.